મિત્રો, તો આપણે પહેલાં ચણા વાવવા માટે આ ખેતરમાં બધા પહેલાં એના વરસાદનું ચોમાસાનું પાણી ભર્યું હોય, પાણી સુકાય પછી આપણે ખેતરમાં વાવવાનું આવે છે. કઈ રીતે વાવવું, ટ્રેક્ટરના હળથી હાંકવાનું, તો પેલું કલ્ટી મારવાની, પછી દાંતામાં રાપ મારવાની અને પછી વાવણી કરવાની. અને વાવણી કર્યા કર્યા પછી તમે જોઈ શકો છો, વાવણી કર્યા પછી એને ત્રીસથી ચાલીસ દિવસને ખેતરમાં સુવા માટે જવાનું. તો ભૂંડડા ભૂંડડાનો બહુ ત્રાસ હોય છે આ ગામડામાં, તો ભૂંડ ભૂંડ આવે છે, એના લીધે તમે જોઈ શકો છો ચણા કઈ રીતના હશે. વગર પાણીને પીવડાયા વગરના અંતર સાહવા ચણા કહેવાય આને, એ રીતના ચણા છે, તમે જોઈ શકો છો. તો આવી ચણા વાવી અને તમે પણ તમારી મબલક અને તમારી પણ આવક વધારી શકો છો. તો જય હિન્દ, જય ભારત. તમે જોયું જ હશે મિત્રો, તો હાલમાં ચણાની ખેતીનો બહુ જ હાલ મબલક પાક કહેવાય અને જબર જબરજસ્ત ખેતી થાય છે ચણાની. આ ખેતરામાં બધાય કાળીતર જમીન છે અને બધે જ તમે જોઈ શકો છો વીઘે વીસ મણીકું ઉતરે છે
પ્રકાશી ઝાલાની જમીન છે.
અને પાંચ વીઘામાં સો મણથી એકસો વીસ ત્રીસ ચાલીસ મણ લઈ શકે છે આ ખેતીમાં.
પ્રકાશી ઝાલાની,
અને તમે જોઈ શકો છો અમારા ખેતીના માલિક છે મિત્રો, મારા ખાસ મિત્ર અમારા અમારા વકીલજી ઠાકોર.
પ્રકાશી ઝાલા.
એ ભાઈ મને આજ કીધું, આમંત્રણ આપ્યું અને મને કે મેં કીધું લાવો તમારે આ રીતની ખેતી, મારી પણ ખેતી છે, તો હું અમને સમજાવું કે ખેતી કઈ રીતે કરવી ને બધું. હું આગળ જમ જમ જોઉં છું, જો આ નાના ચણા છે હજુ અને આ બાજુ મોટા થઈ ગયા છે, જોઈ જોઈ શકો છો.
અમને સમજાવાય,
તો એ કઈ રીતના ચણા છે તમે જોઈ શકો છો,
અમને સમજાવાયો.
જોઈ શકો તમે આ ચણા કેવા હોય જોઈ શકો,
આછા આછા ધનિયા હે, પણ
તમે જોઈ શકો છો આ ટાઈપનું.
કોક કોક છોડ ધનિયા ના આના હે.
ના તમારે આ આ વખતની ખેતીમાં તમારે આલકુર ઓર્ગેનિક ખેતી કહેવાય ભાઈ, તમે આલકુર સારામાં સારી આવક રહેશે. અને આ ખેતી ચણામાં તમારે આલકુર દર વર્ષ કરતાં આલકુરની ખેતીમાં તમારો ભાઈ વધારે આવક રહેશે મિત્રો. આ ભાઈને બરાબરની ખેતી ભાઈ. તો તમે બીજું શું આલકુર
પાંચસો વીઘા હોય, પૈસા નાખો, ખાતર નાખો.
અને આ ભાઈને જમીન વેચવાની તમતાર જેને રાખ્યું હોય એને કહેજો.
અઢાર લાખ વીઘે. અમદાવાદ થાય,
વીઘે તો જે તમારા ભાવ જે ભાવ ચાલતા હશે એ ભાઈ તમને કહેશે અહીંયાના.
અમદાવાદથી
તો જોઈ શકો છો આ ખેતીમાં બરાબર ચણાની. તો બીજા આપણે એના પહેલાં મોટી ખેતી એક નાના એવા ગામમાંથી આવતા ખેડૂત મિત્રોની આપણે આજ ઇન્ટરવ્યૂ તરીકે ખેતી એગ્રોકલ્ચર તરીકે મારું એક થઈ થઈ છે અને હું આવી ગયો છું.
સિટીનું નામ દે હશે.
જોઈ શકો છો તો બધી ખેતી આ રીતની છે. હાલ આ ચણા સૌથી મોટા મોટા ચણા રે હાલમાં આ જ છે આ બાજુવાળા. તો જો આ ચણા પણ આવી ગયા છે, તમને દેખાતા જ હશે મિત્રો અભી હાલ.
હા,
હમ તો આ ટાઈપના ચણા હોય છે.